મોર્નિંગ બચ્ચો. ચલો, આજે આપણે F L N અંતર્ગત એક પ્રવૃત્તિ કરવાની છે, કર્ણ સાપસીડી, અને એને ત્રાસી સાપસીડી પણ કહેવાય, બરાબર? ચલો, આપણે એકથી શરૂઆત કરો. ચલો, એકની લાઈન મૂકો બેટા. ચાલો, આમાં શું કરવાનું છે? પેટર્નને આધારિત આ સાપસીડી બનાવ રમવાની છે. જો અહીંયા એક, તો એકમાં કેટલા ઉમેરીએ તો ત્રણ થાય શોધવાના. વિદાજ બે.
બે.
ચલો, એકને બે, ત્રણ. ચલો, ત્રણમાં કેટલા ઉમેરીએ તો છ થાય? ત્રણ.
ત્રણ.
તો અહીંયા બે ઉમેરેલા છે, અહીંયા ત્રણ ઉમેરેલા છે, તો હવે કેટલા ઉમેરીશું આપણે?
ચાર.
ચાર. ચલો ઉમેરો ચાર.
દસ. દસ. દસ.
હમ બરાબર ધ્યાન રાખજો હો. હવે જોવાનું, આગળની સંખ્યા જોવાની અને એનાથી એક આગળ આપણે ઉમેરી દેવાનું.
બે ત્રણ.
દસ કઈ છે? શોધો શોધો. સરસ. ચલો અહીંયા જો, અહીંયા બે ઉમેરેલા, અહીંયા ત્રણ, અહીંયા ચાર, અહીંયા પાંચ. હવે કેટલા ઉમેરીશું આપણે?
છ.
છ. બરાબર ધ્યાન રાખજો બધાને.
એકવીસ.
એકવીસ. સરસ.
બે. બે.
બોલવાની એનું શોધવા તો બેટા, એ છેલ્લી લાઈનમાં. હા, એકવીસ એરિયા મૂકો. જો અહીં જોજો પેલા, અહીંયા બે ઉમેરેલા છે, પછી આવું જોવું પડે ઘડીએ ઘડીએ. અહીંયા ત્રણ ઉમેરે, ના ખબર પડે, અહીંયા અહીંયા જોવો ને તો પણ ચાલે. ચલો, અઠ્યાવીસમાં કેટલા ઉમેરેલા છે?
આઠ.
આઠ. કેટલા ઉમેરેલા છે?
આઠ.
આઠ. તો હવે નવ ઉમેરવાના. ચલો પિસ્તાલીસ.
બે. પિસ્તાલીસ. પિસ્તાલીસ.
શાબાશ, વેરી ગુડ. મૂકો ચલો પિસ્તાલીસ. આવડે તો બોલી જવાનું. હા,
ના તો નહીં બોલવાનું.
જોઈએ કેટલા ના આવડે એટલે. જો થઈ ગયું. જો અહીંયા બે ઉમેરેલા છે, અહીંયા ત્રણ, ત્રણ ને ત્રણ છ, અહીંયા ચાર ઉમેરેલા છે, છ ને ચાર દસ, અહીંયા પાંચ ઉમેરેલા છે, દસ ને પાંચ પંદર, અહીંયા છ ઉમેરેલા છે, પંદર ને છ એકવીસ, અહીંયા સાત ઉમેરેલા છે, એકવીસ ને સાત અઠ્યાવીસ, અહીંયા આઠ ઉમેરેલા છે, અઠ્યાવીસ ને આઠ છત્રીસ, અહીંયા નવ ઉમેરેલા છે અને અહીંયા દસ ઉમેરેલા છે, છે ને?
પંદર.
બરાબર ને? ચલો હવે આ બાજુ જવું. હવે ચલો, હવે અહીંયા જો વિરાજભાઈ, જો અહીંયા સાત ઉમેર, અહીં છ ઉમેરેલા છે, અહીંયા પાંચ ઉમેરેલા છે, અહીંયા ચાર ઉમેરેલા છે, અહીંયા ત્રણ ઉમેરેલા છે, અહીંયા બે ઉમેરેલા છે, તો અહીંયા એક ઉમેરવાનો. કેટલા ઉમેરવાના?
બે.
એક.
બે.
તો એકને કેટલા થશે બેટા?
બે.
બે. સરસ, થઈ ગયું ને? જો અહીંયા ત્રણ ઉમેરેલા છે, અહીંયા ચાર ઉમેરેલા છે, અહીંયા પાંચ ઉમેરેલા છે, અહીંયા છ ઉમેરેલા છે, અહીંયા સાત ઉમેરેલા છે. ચલો હવે કેટલા ઉમેરવાના?
આઠ.
આઠ. ચલો સત્યાવીસમાં આઠ ઉમેરો. હા, પાંત્રીસ.
પોત્રીસ.
સરસ, પાંત્રીસ મૂકો. ચલો પાંત્રીસ.
આઠ બરાબર નવ.
ચલો પાંત્રીસ થયા. હવે પાંત્રીસ અહીંયા આઠ ઉમેર્યા. ચલો હવે કેટલા ઉમેરવાના? આઠ ઉમેર્યા. હવે કેટલા ઉમેરવાના?
નવ.
નવ. સરસ. ચલો નવ ઉમેરો.
બે બે ચુમ્માલીસ.
ચુમ્માલીસ. સરસ, વેરી ગુડ. સ્પીડમાં સરવાળો કરવાનો. ચલો થઈ ગઈ લાઈન આખી પૂરી. ચલો હવે અહીં જુઓ પેલા વિરાજ, હવે આ ત્રીજી લાઈન આવ્યા. જો આ ચારમાં કેટલા ઉમેરે તો આઠ થશે?
બે ચાર.
ચાર. સરસ. તો અહીંયા અહીંયા આગળ ચાર ઉમેરેલા છે, બરાબર? અહીંયા પાંચ ઉમેરેલા છે, તો હવે કેટલા ઉમેરીશું આપણે?
છ.
છ. ચલો તેરમાં છ ઉમેરો.
ઓગણીસ.
ઓગણીસ. ચલો મૂકો ઓગણીસ ફટાફટ. ઓગણીસ વધો. ઓગણીસ વત્તાની નિશાની વાળું હશે. હા, સરસ. થઈ ગઈ આખી ત્રણ લાઈન બની ગઈ. હવે તમારે બહુ આગળ આગળ જશો ને એમ થોડીક થોડીક જ મૂકવાની આવશે, બીજી ત્યાં જાતે જ બનતી જશે. ચલો હવે કેટલા છે અહીંયા? તેરમાં કેટલા ઉમેરેલા છે? તેરમાં કેટલા ઉમેરેલા છે અહીં જોવાનું, અહીં આગળની સંખ્યા જોઈ હોય તો. તેર પછી ગણો, અઢાર આવે ત્યાં સુધી કેટલી આંગળીઓ થાય?
પાંચ.
પાંચ. કેટલી થશે?
પાંચ.
પાંચ. જો અહીંયા પાંચ ઉમેરેલા છે, પછી અહીંયા કેટલા ઉમેરેલા છે? જો અહીં અહીંયા જો પેલા આ તેરમાં કેટલા ઉમેરે તો અઢાર થયા?
પાંચ.
પાંચ. તો અહીંયા આપણે કેટલા ઉમેરીશું?
ચાર.
ચાર. એક એક ઘટાડતું જવાનું. નવ, બાર મૂકો.
બે બાર. બાર. બાર.
ચલો બાર થઈ ગયા ને. હવે જો અહીંયા સાત ને પાંચ બાર, બાર ને છ અઢાર, અઢાર ને સાત પચીસ, પચીસ ને આઠ તેત્રીસ, તેત્રીસ ને નવ, અહીંયા દસ ઉમેર્યા. હવે નવ ઉમેરવાના આવશે, બરાબર? ચલો બાસઠ છે ને, બાસઠ. જો હવે આ આ લાઈન પૂરી કરી દીધી આપણે, બરાબર? વિરાજ કેટલા ઉમેરવાના? હવે નવ ઉમેરવાના. કેટલા ઉમેરવાના? નવ.
નવ.
જો બાવન, બાવન છે ને, બાવન એમાં દસ આવી ગયા, દસ આવી ગયા એટલે હવે અગિયારમું આવવાનું નહીં. દસ આવે એટલે નવ, આઠ ઉમેરવાના, સાત ઉમેરવાના, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક એમ ઘટાડતું જવાનું, બરાબર? ચલો બાસઠમાં આપણે કેટલા ઉમેરવાના? નવ ઉમેરીશું તો કેટલા થશે?
એકોતેર. એકોતેર.
એકોતેર. મૂકો. ચલો સ્પીડમાં આવડવું જોઈએ તો મજા આવે રમવાની. હા એમ એકોતેર કેમ મૂકવાના બેટા? બાસઠની આગળ. હા હવે આવડ્યું. ચલો હવે એકોતેરમાં આપણે શું કરીશું? હવે કેટલા ઉમેરીશું? નવ, આઠ. વેરી ગુડ. ચલો શાબાશ. ચલો એકોતેરમાં આઠ ઉમેરવાના. હવે એક એક ઓછો ઉમેરતા જવાના.
નેવ્યોતેર.
હે
નેવ્યોતેર. ઓગણ
નેવ્યોતેર, ઓગણએસી. કેટલા કહેવાય? ઓગણએસી. લખો. ચાલો મૂકો ઓગણએસી મૂકો બેટા.
જો અમુક હવે એની જાતે ને જાતે જ લાઈટ બની જશે. બની ગયા? ચલો હવે આપણે અહીંયા મૂકીશું. ચલો અહીં કેટલા આવશે આપણે વિચારો. અહીંયા અહીંયા છે ને બેતાલીસમાં કેટલા ઉમેરેલા છે? જો
બે એકતાલીસ એકતાલીસ
હા એકતાલીસ. કેમ? તો કે જો અહીંયા આગળ અહીંયા આગળ કેટલા આવશે? દસ ઉમેરેલા છે. તો અહીં કેટલા ઉમેરવાના? તેત્રીસમાં નવ ઉમેરવાના. ઉમેરો ચલો, કેટલા આવશે?
બેતાલીસ એકતાલીસ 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 મેં બોલ્યો ખરો.
એકતાલીસ. મૂકો ચલો એકતાલીસ. એકતાલીસ. સરસ. હા બેટા આવડી ગયું, થોડું થોડું આવડવા મળ્યું. રોજ રમશો ને એટલે પાક્કું આવડી જશે. ચલો એક કેટલી લાઈન પૂરી થઈ ગઈ? જો હવે તો તમારે થોડીક જ મૂકવી પડશે.
બેતાલીસ બેતાલીસ પાંચ
વિરાજ અહીંયા સોળ આવ્યા, બરાબર? અહીં અગિયારમાં કેટલા ઉમેરેલા છે? તો સોળ આવ્યા. ગણો ગણો, અગિયાર પછી ગણો સોળ આવે. પાંચ. કેટલા ઉમેરેલા છે?
પાંચ
પાંચ. તો આપણે કેટલા ઉમેરીશું?
છ છ
છ. ચલો સોળ ને છ ફટાફટ.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ
બાવીસ. સરસ, વેરી ગુડ. ચલો બાવીસ મૂકો. તારે નહીં ઉભું રહેવાનું વિરાજ, તું તો કે બધો તૈયાર માલ આવે એમ, તારે પણ ગણવાનું. બાવીસ. સરસ. ચલો કેટલા ઉમેર્યા આમાં તમે? સોળમાં કેટલા ઉમેર્યા?
બાવીસ છ છ
છ. હું બાવીસ, છ ઉમેર્યા ને? ચલો હવે હવે આ ત્રેવીસ, અહીંયા છ ઉમેર્યા તો અહીં ત્રેવીસમાં કેટલા ઉમેરીશું આપણે?
સાત
સાત. ચલો ત્રેવીસમાં સાત ઉમેરો.
ઓગણત્રીસ
ગપ્પા નહીં મારવાના, ગણીને કહો.
બે ત્રેવીસ છવ્વીસ
ત્રીસ. કેટલા આવશે? ત્રીસ. ચલો ત્રીસ શોધવામાંથી ત્રીસ વાળી લાઈન પહેલી લખેલી હશે. હમ સરસ. બરાબર. જો અહીં કેટલા ઉમેરેલા છે? સાત. અહીંયા કેટલા ઉમેરેલા છે? કઈ કઈ લાઈન આયા આપણે? આ લાઈન આયા, બરાબર. ચલો અહીંયા જોવાનું, અહીં કેટલા ઉમેર્યા આપણે? વિચારો વિચારો વિચારો, કેટલા ઉમેરીશું આપણે? અહીં નવ ઉમેર્યા આપણે. ચાલીસ ને નવ ઓગણપચાસ. ચલો અહીં કેટલા ઉમેરવાના? હવે નવ ઉમેર્યા, હવે કેટલા ઉમેરીશું આપણે?
દસ
દસ. સરસ. ચલો ઓગણપચાસમાં દસ ઉમેરો.
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન
ઓગણસાઠ.
હા ઓગણસાઠ.
પંચાવન છપ્પન
Very good. દસ ઉમેરવાના હોય ને એટલે શું કરવાનું? દશકમાં એક ઉમેરી દેવાનું, બીજું કશું જ ના કરવાનું હોય. ઓગણસાઠ હોતો ભાઈ, જલ્દી ફટાફટ.
પચાસ બે મેં દેખ્યું मैं बोल रहा था.
હા હમ સરસ. ચલો હવે ત્યાંસી આયા, બરાબર? ત્યાંસીમાં આગળ જોઈ લો કેટલા ઉમેરેલા છે.
ત્રણ
અહીં જુઓ પેલા સિત્યોતેર છે ને, અહીં ત્યાંસી છે, તો કેટલા ઉમેરેલા છે કેવાય?
છ
જો હવે અહીંયા સિત્યોતેર છે, કેટલા છે? સિત્યોતેર. એમાં કેટલા ઉમેરેલા છે શોધી કાઢો. ચલો પંચોતેર, છોતેર, સિત્યોતેર એમ ગણો.
બે નેવું નેવું બેન
આ એ એમ અહીં જો, અહીં જો, નકર આ આ છોતેરમાં કેટલા ઉમેરેલા છે વિરાજ?
બેન
જો અહીં ફરી બધા મારા સામે નજર રાખો. અહીંયા આગળ જો, અહીંયા દસ થઈ ગયા ને, હવે એક એક ઘટાડતું જવાનું, બરાબર? જો અહીંયા નવ, અહીંયા આપણે અહીં નવ એ કર્યા, પછી અહીંયા આઠ, અહીંયા સાત, અહીંયા છ, તો હવે કેટલા આવશે અહીંયા?
પાંચ.
પાંચ. ચલો પાંચ ઉમેરો.
એંસી, ચોર્યાસી,
ચોર્યાસીમાં પાંચ ઉમેરવાના.
અઠ્યાસી.
ફરી ફરી ફરી. ચોર્યાસીમાં પાંચ બેટા,
બેન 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 નેવ્યાસી.
ચોર્યાસીમાં પાંચ ઉમેરો. નેવ્યાસી. ચલો મૂકો નેવ્યાસી.
નેવ્યાસી. દિનેશ બોલો.
ચલો કેટલા આવ્યા? નેવ્યાસી. ચલો હવે કેટલા ઉમેરીશું આપણે? અહીં કેટલા ઉમેર્યા? એનાથી એક ઓછું ઉમેરવાનું.
ચાર.
કેટલા ઉમેરીશું આપણે?
ચાર.
ચાર. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
નેવું. ત્રાણું.
ત્રાણું મૂકો. ચલો ત્રાણું આવશે. નેવુંમાં ચાર ઉમેરીએ તો ત્રાણું આવે ભાઈ.
ચોરાણું, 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 ચોરાણું.
વિરાજભાઈ કેટલા આવે બેટા? હા, ચોરાણું આવે બેટા. ચલો મૂકો ચોરાણું. હા, એ આખી પટ્ટી મૂકી દો. ચલો શાબાશ, વેરી ગુડ. ચલો હવે બે જ લાઈન રહી, એમાં ત્રણ જ મૂકવાના છે, પછી વિરાજભાઈ જીતી જશે ગેમ. ચલો હવે અહીં જુઓ પેલા ભાઈ, જો અહીં જોઈ લેવાનું. અહીંયા કેટલા ઉમેરેલા છે? ત્રીસમાં કેટલા ઉમેર્યા તો આડત્રીસ આયા?
નવ. નવ. આઠ. આઠ.
આઠ. સરસ. તો અહીં કેટલા ઉમેરીશું આપણે? નવ.
આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, અડતાલીસ. અડતાલીસ. અડતાલીસ.
અડતાલીસ. સરસ, અડતાલીસ મૂકો. ચલો જો થઈ ગયું ને, હવે બે જ મૂકવાના રહ્યા. ચલો હવે અહીં જોવો આપણે અઠ્ઠાવનમાં કેટલા ઉમેરેલા છે?
બેન ચુમ્મોતેર.
ગણો,
ચુમ્મોતેર.
કેટલા આવશે?
ચુમ્મોતેર.
ચુમ્મોતેર. અરે વાહ, શાબાશ.
બેન સો.
ચલો હવે એસીમાં છ છ ઉમેરવાના.
બેન છ્યાસી. સો.
અરે વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ.
સો.
ચલો વિરાજ માટે ક્લેપ કરો બધા ફરીથી.